અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
હવે બોલાવતા નથી, ક્યાં ઉપડ્યા?
આ કારણે જ નતો બોલાવતો તમને,
પણ આ તો આમ દેખાય હાવા આંધળા માણસથી ના આવે.
પણ આ કારણે જ નતો. કોઈ ખારા કોમે જતા તમારે ટેવ જ ન જતી. આ ફટ લેતા અપશકન કરી નાખે ચોક જતા હોય તો.
કેમ, શું અપશકન કરે? બોલાવે તો મારો નાનપણનો ભાઈબંધ છે, મારો નાનપણનો ભાઈબંધ છે, બોલાવે તો પડે ને.
તમે જ તમને નતો બોલાવતો. હવે ચોય જવું જ નહીં. આ પણ ચોક હારા કોમે જતા તો અપશકન ન કરાય. એટલે તમને નતો બોલાવ.
મને શું ખબર કે તમે હારા કામે જાઓ, મને ખબર કે તમે હારા કામે.
તમારી તમારી આદત મને ખબર હે, પણ હવે નહીં, હવે નહીં જવું મારે ચોય.
હા તો હવે આપણે બે બે વાતો કરી, નાનપણની ઘણો ટાઈમ છે, કેટલા વર્ષ ભેગા થયા છે તમે?
તમારી નાનપણની આ ટેવ જ ન જઈ. ગયડા થયા પણ હૈડા થયા એવું થઈ ગયું હે.
શું થાય યાર, ટેવ
કોઈક હારા કોમે જતો તો પણ હવે જવું નહીં. તમે અપશકન કરવાની તમારી આદત જતી જ નહીં.
હા, હવે હવે બધું ભૂલી જવાનું. હવે આપણે જો બાળપણના ભાઈબંધો, બરાબર?
બાળપણના ભાઈબંધ છે એ સાચા, પણ કોઈક હારા કોમે જતા પણ તમારી આદત ચારે ભૂલશો તમે.
બાળપણનો હા હવે ભૂલી જશું.
આવી આદત ના હારી, પણ કોઈક હારા કોમે જતું અપશકન થાય.
એટલે ટેવ ટેવ પડી ગઈ છે. એ તો સાચું રોજ, પણ તમે જતા તો ત્યાં એ તો કહો,
એ તો જતા હતા હારા કોમ માટે, ડોશી જોવા મારા માટે.
આ ઉંમરે ડોસી.
એટલે મજાક કરું યાર, આ ઉંમરે હોય જ હોય તાણ પછી.
હા તો તો બરાબર ના જો ને યાર,
આ તો મજાક, આ તો ટાઈમ પાસ કરીએ, બીજું કરે.
મને ખબર તમે મજા એકલા પણ આવે એટલે ના આવે મેળ આવે ને.
હવે કંટાળો આવે છે, પણ કંટાળો આવે છે, હવે કરવું શું કહો?
સાચી વાત, એકલા પણ થઈ ગયું. અત્યારે અત્યારે ડોસી હતી ત્યારે વાંધો નહીં, તમારે અત્યારે મારે તમને ચા પાણી છે ને પાવા લ્યો ડોસી વગર તો ઘણું યાદ આવે.
એ વાત સાચી છે.
શું કરવાનું લ્યો રોજ ભાઈ. હે, અને છોકરો એવો નીકળ્યો સમજાય, એ છે બહાર છે.
ડોશી ડોશી વિના કશું નહીં, સાચી વાત છે. પણ હવે આરો કંટાળો આવે છે, કરશું શું આપણે?
હવે તો આપણે કેમ કરો, પકા ભાઈને એને ચમનજીને બોલાવો. આપણે બાળપણ જે રમતો રમતા એ આપણે બે રમ્યા તો હવે પછી એ તો હા મને બહુ યાદ આવ્યું હવે બાળપણ આપણું.
હા એ હા હો, એ બાળપણની રમત રમવાની મજા આવી જશે અને ખુશ થઈ જશે, આમ શરીર આપણું સ્ફૂર્તિમાં રહેશે એમ.
બસ તે તંદુરસ્ત સુરતી મરે અને બધું આપણે આ જે ટેન્શન એ બધું નીકળી જાય.
હા હા, આપણે બોલ બોલ બોલાવીએ આપણે પકાભાઈ ને ચમનને બેને બોલાવીએ.
હા બસ ફોન ફોન કરો બેન, નંબર છે ને
હા હા હા, અરે ના અરે, આ પહેલો જ પડ્યો એમનો, હમણાં જ આવ્યો તો ફોન.
એવું.
હલો પકાભાઈ, હા હા, આપણે અમૃતભાઈ તો આવો ને. હોવો હોવો, અરે મજા આવશે, તમે આવો જ ખરા, પછી કહું. પેલા ચમનને લેતા આવજો. એ હા હા, ભૂલો ના હો, ચમનને લેતા આવજો. એ હા, આવો હો.
હા પાડી હા બરાબર. હવે ફોન એ પકાભાઈ ફોન કરે ને ચમન, નકર આપણે કરી નાખ કીધું ને.
કીધું ભાઈ આવો એટલે કહું ફોનમાં. હા, એ તો એને લઈને આવવાનું કીધું, એને લઈને જ આવશે.
ફોન કરીને બોલાવે.
લે ચમના, શું કરે હે?
હા પકવા આવો. ના કાફી
હવે આપડે તો જવાનું હે, ફોન આવ્યો તો બોલાયા હે.
ચોકણ
તો આમ પેલા ને ફોન આવ્યો તો બોલાયા છે, શું કોમ છે હવે?
કાનો ફોન આવ્યો તો તમને?
અરે પેલા પાસા ભાઈ નો ફોન આવ્યો.
પસાબેન ફોન આવ્યો તો? લેડો જતા આવીએ.
એડા લસકો ને બસકો.
હા,
આવો ભાઈ, આવો આવો.
હા ભાઈ, હા, શું કહો, મજા?
મજામાં મજામાં
મજામાં?
હા, મજા મજા.
આ નાનપણના ભેગો ભેગા થઈ ગયા આજે.
મજામાં.
ઘણા દાડે ભેળા થયા
હા હા, ઘણા વર્ષ ભેગા
બહુ
યાર.
થયા, ઘણા વર્ષ આના
ઘણા દાડે આનંદ થઈ ગયો, આનંદ થઈ ગયો.
આનંદ થઈ ગયો. બેહો
બહુ થઈ ગયા.
શું કહો, શું કામ હતું?
બેહો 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 પકા ભાઈ, બેહો.
કેમ છે બધા મજામાં હે ને?
બસ શાંતિ ભાઈ.
હમ
તબિયત પાણી રેડી પકા ભાઈ?
બસ રેડી રેડી.
બસ તાર.
પકા ભાઈ તો હવે ઉંમર લાયક થઈ ગયા, જુઓ ને.
શું કામ હતું? હવ
લે તું તો ખા દાળ જાઈમ ખા ખા કરી અને નવરા ભૂંડ જેવો લાગે હો.
હમ અરે એ તો જેને ડોશી હોય એને ખવડાવે ને.
એ વાત સાચી જ તમારી, તમારે એ વાત સાચી તમારી હો, એ વાત સાચી.
તો હવે તમારે ડોશી નહીં આજે બધા શું કહી ગયું, પણ મસાલે નહીં અંદર.
ને તમે ભૂંડ જેવા થતા થતા જો હજુ હવે હાથી જેવા થવાના લાગે.
ચો આટલું બધું કહો.
અને આ તો ભાઈબંધ છીએ, ભાઈબંધ એટલે મસ્તી નેનપણની યાદ.
ચાલો ઘણી વાર મસ્તી હે ગમત નાનપણની યાદ.
આ તો હવે એ વાત ઉપર પેલી વાત કરો હવે તમે.
અરે રે
હવે સમજે, ઘણા વર્ષે આપણે ભેગા થયા છે બરાબર.
હમ
એટલે રોહિતભાઈ મેં કીધું હવે આપણે જે નાનપણમાં રમતો રમતા હતા ને એ રમીને આપણે આ બધું અમને એકલાપણું લાગે બધું ભૂલી જાય ને એ શાંત.
ખરું. હમ હા, નાનપણની યાદો બધી તાજા કરીએ બરોબર ને?
આ બહુ બહુ યાદ આવે બધું નાનપણનું.
ના ના, ખરી ખરી વાત છે.
પેલું રમા આપણે વાસો પાટા બોધવાનું.
આ જે કોઈ
હા, પેલા બહુ
હા, ખરું ખરું.
એ ટાઈમ તો
બહુ
રમ્યા આપણે,
બહુ.
રમ્યા ભાઈ. અરે રે, હા, બહુ રમ્યા ખરું.
ઓબલીના ઝાડ નીચે રમતા ખબર આપણે? હા, યાદ છે ને ચમન?
યાદ છે, યાદ છે બધું
અરે આ
હા
ભાઈ, યાદ છે અમારે બધું.
પડ્યો પડ્યો તો આપણે દવાખાને લઈને ગયા હતા, ખબર છે?
હા,
હા, જી જી,
ખબર
પણ હવે થોડો ભૂંડ જેવો એટલે હાચવજો પાહો, હેઠો પડતો વિચાર કરજે, પડી ન જાય, વધારે વાગી ન
જેવું છે હો. દુખાવો છે. ના ના, હા તો કમ્પ્લીટ કમ્પ્લીટ
હોય પડી ના જાતો,
જાય.
તો રમી નાખીએ બધી. હા, આપણા પક્કુ બા તો પેલા બાવળિયા ભાઈ ખબર હે ને, નેટ નેટ કાઢ્યા હતા
હોવો હોવો, નેટ નેટ કાઢ્યા તા,
જબરદસ્ત જબરજસ્ત ફસાણો
કોટા તો હજી પેલા જતા રહે ને, પેલા કોણા
ચેવા પી ગયા
હતો.
પડ્યા હતા અંદર.
તા.
આ ચોલો એરો ભાઈ નિશાન છે હજુ.
હા,
ઓહો, એ તો યાદો તાજા થાય,
બહુ વાગ્યું હતું હો તમે.
પણ ઘણા
તાણ
નાવા બે યાદો તાજા
પણ
દાડે ભાઈબંધો ભેગા
થાય.
એમાં વાંક તારો હતો.
મળ્યા.
લો છે ને અમારો વાગ હતો.
હવે અન્યાય તું પહેલાથી અન્યાય છો નાનપણથી.
તાણ
સાચી વાત ને પક્કા?
અન્ય અન્ય ના કરતો આ વખત
અન્યાય બહુ કરે છે આ
આ આ વખત નહીં કરવી,
ને કઈડો થયો, પણ ભલે પાડા જેવો અમે
કિનારો છે.
આ વખત.
હોટી જેવા છું, પણ તોય તને બરોબર ના
હા, હજી
હા
વજડી નાખીશું.
ભલે બાળ ગરપણ છે પણ હજી બાળપણ જેવો જ છે.
હા, બહુ ટાઈમ નહીં કરવો, આપણે
હા, ઘણો તો જ
હમ
રમત ચાલુ કરીએ.
ને
શું કેવું પક્કા ભાઈ?
ચાલુ કરીએ રમત, ચાલુ ચાલુ કરીએ.
લડો હેડો, ઊભા તો લડો, પાકાવાનું ચાલુ કરો.
હેડો હેડો પકાવ પકાવવાનું.
આપણે નાનપણ રમતા એ.
હા, નેણપણનું. અરે તઈ ને હેડો.
હા, પેલા ત્રણ જણા એ લે અલે એ હું આવી ગયો, હું જીતી ગયો, તમારો વારો.
હા, હું પાછો.
અરે અરે, આપણા બેને દાવ આવશે એમાંથી.
હજુ આ પાછો અન્યાળો આવ્યો મારી પાસે.
હવે તમે બે રહ્યા, તમને પકાવવા હું આવું, બરાબર?
હા, પણ એમ કામ કરીએ, જૂની યાદો ખીચડો ખંડાઈ દે ને.
હેડો પકાવું. હા, તો એમ કરી હેડો.
ખીચડા વાળો, આ ખીચડા વાળો
હે હા,
ખીચડો ખંડાવો, મારો ભાઈબંધ પાક્કો હશે એ જીતશે.
એ
નહીં, મારો પાક્કો ભાઈબંધ જીતી ગયો. ચમનિયા તું તો રહી ગયો, તારો દાવ પહેલો આવ્યો ચમનિયા.
મને
એ
રે રે,
ચલો લડો બાજીએ, તારો દાવ આવી ગયો.
હા
હરખું બાંધ્યો ને કે અન્યાળો છે પાછો, દેખાય
હા,
જોતો નહીં હો,
નહીં, જોતો નથી ને.
ના ના, નહીં જોવું.
જોજો.
આ કેટલા?
બે ચાર
હા હા
પાંચ ત્રણ.
હા,
આ પેલા પગમાંથી મોજો તો કાઢો.
દેખાય
જોજે લે હો, અન્યાળો છે પાછો.
અરે દેખાય લાગે છે.
બોરે ભાઈ, હું ફીટ બોતું.
હા
હવે
ના નહીં દેખાતું કોઈ.
સાચું કે છે?
હા સાચું સાચું નહીં દેખાતું.
કેટલા
બે ત્રણ ચાર.
કેટલા કેટલા નહીં દેખાતું પકા ભાઈ, હવે બરાબર ને?
હવે નહીં દેખ, હવે બરાબર, હવે બરાબર.
અલે આ પડે બોલે લે.
હા, એક તો આ
હા
અલે દેખાતું નહીં હો ભાઈ.
કરે લ્યા, આ તો ભમી ગયો હાવ.
હાથી જેવો છે અને અમે હાથી જેવો છે.
હા હા, ભમી ભમી ગયેલો ભૂંડ જેવો ભૂંડ. લે ભાઈ, તારો દાવ આવ્યો હવે, લે ફરીથી હો.
ખાઈ ખાઈ ભૂંડ, ખાઈ ખાઈ ભૂંડ જેવો થયો તો હેઠો પડે.
હા
હા,
હા થઈ ગયું. આવી ગયો, આઉટ થઈ ગયા, આઉટ થઈ ગયા.
તમારો નંબર તમે આવું થઈ જાય યાર.
તમારે નતું યાર આવું થવાનું યાર.
એ વાત સાચી છે પકાભાઈ, પણ દેખે છે બધું, બધાનું દેખે છે બધું.
બરાબર નો પદાવાનો તો આને, પણ એના પદાવાનો તો બરાબર નો.
જો મને ખબર છે, આ બધું
લે દેખાય, સાચું બોલ, દેખાય
નહીં
જો દેખાય છે.
દેખાય.
દેખાતું,
અન્યાળ્યો છે, પહેલાથી અંચાળ્યો છે.
અંચાળો તો સજ હે, આ
એટલે નહીં દેખાતું,
આ દેખાય, બધું દેખે.
દેખાય. સાચું બોલ, દેખાતું તું ને તને? નકર મારું દેખાતું ને.
એ દેખાતું દેખાતું.
હા, તો અન્યાળો અન્યાળો તો હજુ એવો ને એવો રહ્યો, ગાઈડો થયો પણ આર્યો ફેર બોધું.
અન્યાળ્યો છે. હું
હા હા, ફેરથી તારો દાવ
ફેરથી એટલે દેખાતું એટલે પાવ ફેરથી લેવાનો દાવ.
ના, નાક ને મોઢું ને બધું બંધ કરી દો.
બધું બંધ કરી દો હાલી પેલા.
અરે અરે એટલે આવું ચો કરો તમે?
ઉભા રહો,
ના તને દેખાય એટલે
ઓમ બંધ કરી દો.
બરાબર.
એટલે આવું ના બધાય.
હવે તો તને હમુદું દેખાય ના, જો હવે ના દેખાય તને.
એટલે
હવે ફેરવી દઉં ફૂદડી આ બધા.
અલા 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 ગયો. અલા ગયડા ગયડ પણ ચો નાખ્યું આવું? પણ તોય આઉટ તો કરીને જઈશો.
ના ના, હાથમાં તો આબુ જ નહીં હો પકા ભાઈ.
આ તો પકાવવાનું બરાબર નો.
ના પણ આ આવું ના બધા હું તો સમાસે નહીં લેવા.
ચમનાના હાથમાં તો આબુ જ નહીં.
માહિતી વાજા. હમ હળી હળી હેડો તો.
નતો ખરી બુડા.
ગડા ગડપણે ચો મારી કમર તોડાવા છો.
અલ્યા પણ તું ભાળતો ખરા બુડા.
પણ તમે તમે કેવું બાંધ્યું હો? પણ ગડા ગડપણે મારી કમર તોડાવવા તમે હો.
એ અન્યાળ્યો અને અન્યાય નડે, અને અન્યાળ્યો તો અન્યાય નડવાની જ છે ને.
અલ્યા ફીટ તો બોધવું જ પડે ને તને. અન્યાળો અન્ય પેલા અન્ય ના કરી હોત ને તો આવું ના બોલતા, હેઠું ના પડતું ધૂળમાં.
તો તો તમે
આ ઢગામ પડત.
તો પગા ભાઈ કો ગયા? પગા પગા ભાઈ
પકાભાઈ ફોન આવ્યો તો ઇમરજન્સી,
પકાન ભાઈ ફોન આવ્યો તો અર્જન્ટ જ્યાં. હવે આપણે ત્રણ ડોહા છીએ, શું કરશું કહો?
અર્જન્ટ ફોન આવ્યો ત્રણ છે.
કશો વાંધો નહીં, રમીએ એ રમીએ કબ હા મેલો નો કબડ્ડી કબડ્ડી રમીએ હવે.
આ તો રમી લઈએ, હજુ તમારો દાવ ચાલુ જ છે. ચો આઉટ થયા?
આ
નહીં લબડી,
લંગડી લંગડી
નહીં રમવું,
નહીં લબડી રમવું આમાં, આ બરાબર છે.
આ રમવું પણ કમર તૂટે એવી હે લંગની કબડ્ડી.
હા, લંગડી રમવી હોય તો લંગડી રમો. કબડ્ડી આમ ના આવો, આમ આમ આવો, આમ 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 હા હા, આમ આમ તો કુસ્તી આવે કુસ્તી.
હા મેં હા આમ રમી રમ, આમ કુસ્તી નહીં રમવી, એમાં તો હાડકા બાડકા ખોખરા થઈ જશે.
હા તો લંગડી રમો.
કબડ્ડી કબડ્ડી પેલા
નહીં રાપ કાઢું આમ.
ના ના, ત્રણ જણા ના મજા, પક્કા ભાઈ જતા રહે.
પૂરો દાવ દેવો,
એમને ફોન આવ્યો તો કે દાવ
આ રમવું,
દાવ એનો એનો દાવ પૂરો કરાવો પેલો.
તમારો હોય, દાવ પૂરો કરો.
દાવ પૂરો કરવો.
હા નહીં રમવું, આ ફરીથી બોધે, તારો દાવ અધૂરો છે, તમને અન્ય નહીં કરવાનું તને કહી દઉં.
હા હા રેડ હતા ફેરથી
હા ફરીથી રમીએ આપણે. હા
તમે
તને દેખાય ના એવું જ બોધવું પડે.
પણ તમે મને ગુંડો બનાવી દો છો.
તમનો અન્ય અરે રે
તું તો
શ્વાસ
બાળપણ
ગુંડી હે ગુંડી, દેખાય
શ્વાસ લેવા દો મને.
બાળપણનો
ના ના,
સાચું?
આ કેટલા
કેટલા છે?
પાંચ
અરે દેખાય હે લ્યા, જુવાને દેખાય હે. ફરીથી બોધો તો પોત તો બોલે તું, એ ફરીથી બોધો.
નહીં દેખાતું. એટલે એ તો અંદાજે હું બોલી ગયો, અંદાજે હું બોલી ગયો.
હા
પણ ખરેખર કહું મજા બહુ આવે મને.
આ ભૂંડને હમું બોધી દઉં બરાબર અમરતભાઈ?
પણ
હા
ભૂંડને બરોબર નું બોધું, દેખાય ના, નકર બટકું ભરી જાય.
પણ હમણાં
ઓવે બાય
હવે હવે હેડ ફરીથી ઘુમેડી દઉં તને.
હા નહીં દેખાતું. શ્વાસ ચડે,
આમાં પડી ગયો બીજી વખત.
શ્વાસ શ્વાસ ચડી ગયો મને.
ધક્કો મેલ, ધક્કો મેલો ડોહાન, ધક્કો મેલો.
મને મને મજા બહુ આવે, હારી મજા આવે, મજા આવે મને.
મજા આવે નાનપણની યાદો. દોડ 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 દોડ.
આઉટ કાઢીશ એક તો આઉટ તો કરીશ.
આપણે આવું નહીં થવાનું.
ના ના, આવી તો નાખવાની અંદર એડા મેડા
એ તો બધું હોય. હવે રમત રમત કને કીધી?
આવી તો મને નાખવાની.
રમત કને કીધી?
અહીંયા કોઈ હતું
કેમ મજા આવે અમૃતભાઈ?
હવે મારું વિચારીને રમવું પડશે. આમ દોડે દોડે મેલ નહીં પડે, દોડે દોડે મેલ નહીં પડે. વિચારવું પડશે. વિચાર્યું વિચાર્યું.
રમત કના કીધી તમને?
થાક લાગી, થાકી ગયો, હારી ગયું
મને ખબર હતી,
બહુ પીલા તમે લોકો મને
તું હાર્યું, અમે જીત્યા, તું હાર્યો.
મને ખબર જ તો તું હાર્યો.
જીતી ગયા, જીતી ગયા. બહુ થાકી ગયો.
તું અન્યાળે નાનપણથી છો,
મજા આવી ગઈ ને અમૃતભાઈ?
મજા આવી ગઈ,
બાળપણથી. મજા મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી,
ખરેખર તમે આઈડિયા આલે, બહુ મજા આવી ગઈ રમવાની, રમત રમવાની મજા આવી આજે.
મજા આવી ગઈ, ખરેખર બહુ મજા આવી ગઈ.
નાનપણની યાદો બહુ યાદ આવી ગયો.
મજા આવી ને.
નાનપણ યાદો તાજા થઈ ગઈ. રામ રામ,
વાહ ચમના વાહ.
મજા આવી ગઈ.
બેસ બેસ, પોણી પોણી પીએ બેસ.
હવે પાણી લાવ.
પક્કા ભી જતા રહે ને અડધું મૂકીને, એને એમરજન્સી ફોન આવ્યો એટલે.
કશો વાંધો નહીં.
એ અર્જન્ટ આવ્યું, જવું પડે એવું હતું એટલે જઈ ગયા.
હો સમનો,
પાણી પી લ્યો, પાણી પી પી, ધરેમ પી, ધરેમ પી, બરોબર નો તું પડ્યો હ, મજા આવી નો.
ખરેખર દિલ ખુશ થઈ ગયું. એક તો એક ગુણ
હવે હવે હોળીના દાડે તારે જો એવી હોળી રમાડું કે તને તારી ડોશી ના ઓળખી કે ચમના, તને ભૂંડ જેવો ભલા કર્યો
દિલ ખુશ થઈ ગયું. અરે અરે
ભૂંડ જેવો.
પણ તારી ડોશી તને ના ઓળખી એક.
અરે રે, ભૂંડ તો શું જ હું અને પાછો ભૂંડ જેવો કરવો છે.
હા, ભૂંડ જેવો
મારા
હા,
તું વર રાખ હોળી ઉપર, તારે એવી
દોસ્તારો કેવા કેવા મળ્યા છે.
તું યાદ કરે અમને.
એવી હાલત કરી નાખું ને તારી ડોશી તારા ઘેર જતા નહીં ઓળખ એવો કરું તને.
હા, સારું સારું, કશું નહીં. અત્યારે તો મિલો બાપ સાર. હોળી તો હજી ત્રણ ચાર દાડા પછી છે ને.
હા, પણ મજા આવી છે હો અમૃતભાઈ.
હા, મજા આવી ગઈ.
હવે હોળી પર તારી વાત છે, જો તાણ લો તાણ
ના ના, હારું, મજા આવી ગઈ.
હાલો. હા,
અરે
આજનો દિવસ પૂરતું
બહુ
ભાઈ, આટલો
આટલું.
બહુ બહુ બહુ
આટલો રાખે.
હવે હોજ પડીએ,
મજા આવી ગઈ, એવી મજા આવી ગઈ ને આજ તો.
હા, બહુ બહુ ખરેખર
હા
હોજ પડી, અમે નીકળીએ,
બહુ મજા આવી ગઈ.
હા, નીકળો બસ, તમારે મોડું થાય.
ડોબું ડોબા દોરવાનો ટાઈમ થઈ ગયો,
હા,
હા હા, જાઓ.
બરાબર?
ખરું ખરું.
હવે હોળીના દાડે આવશું, બરાબર?
હા,
નવી રમત હોળીના દાડે
આવજો
નવી નવી નવી
રમીશું.
તમને.
દોડીને તારે આવીશું.
હા, વાગ્યું નથી ને?
શું કીધું?
ના ના, કોઈ નહીં, પણ મજા આવી ગઈ ખરેખર.
લો આવજો તાણ હો, એ આવજો.
એ હા.
હા, એ યાર ના કહીએ.
ચલો.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે.